હૈજરાબાદ બની માતર તાલુકાની સૌપ્રથમ ટીબી મુક્ત ગ્રામ પંચાયત. હૈજરાબાદ આયુષ્યમાન આરોગ્ય મંદિરના સ્ટાફ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટ આપવાની સરાહનીય કામગીરી. ખેડા જિલ્લાના માતર તાલુકાનું હૈજરાબાદ ગ્રામ તાલુકામાં સૌપ્રથમ ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવી છે. અંદાજિત 2985ની વસ્તી ધરાવતા હૈજરાબાદના આરોગ્ય કર્મચારીઓ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટ પૂરી પાડવામાં આવેલ હતી. નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દરેક દર્દીઓને ડીબીટીના માધ્યમથી રૂપિયા 3000ની સહાય ચૂકવવામાં આવે છે. આયુષ્યમાન આરોગ્ય મંદિર હૈદરાબાદના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, મલ્ટીપર્પઝ આરોગ્ય કર્મચારી, ફિમેલ હેલ્થ કર્મચારી તથા ગામની આશા બહેનોના સંયુક્ત પ્રયાસોથી ગામ ટીબી મુક્ત ગ્રામ પંચાયત બનવાની સિદ્ધિ મેળવી શક્યું છે. આ બાબતે તાલુકા આરોગ્ય તંત્રની કામગીરી વિશે જાણકારી આપતા આયુષ્યમાન આરોગ્ય મંદિર હૈદરાબાદના કર્મચારી શ્રી ભાવિન ચૌધરી જણાવે છે કે ટીબી મુક્ત પંચાયત અંતર્ગત આરોગ્ય સ્ટાફ દ્વારા 3 મહિના સુધી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં ટીબી મુક્ત પંચાયતના માપદંડો અનુસાર 66 સ્પુટમ અને 27 એક્સરે રિપોર્ટ કરાતા એક પણ ટીબીનો પોઝિટિવ કેસ નોંધાયો ન હતો. આ રીતે હૈદરાબાદની ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી છે. ટીબી એ જીવલેણ ચેપી રોગ છે અને તેનાથી બચવા માટે આરોગ્ય તંત્ર દ્વારા ટીબી મુક્ત પંચાયતની વિભાવના અમલમાં મૂકવામાં આવેલ છે. ટીબી મુક્ત ગ્રામ પંચાયત માટે અમુક નિશ્ચિત માપદંડો હાંસલ કરવાના હોય છે, જેમ કે ગ્રામ પંચાયતમાં 1000ની વસ્તીએ એક કે તેથી ઓછો ટીબીનો કેસ હોય, 1000ની વસ્તીએ 30 કે તેથી વધુ શંકાસ્પદ ટીબીના સ્પુટમ લેવામાં આવેલ હોય, તેમજ સારવાર હેઠળના તમામ ટીબીના દર્દીઓની દવાની અસરકારકતા માટેની તપાસ કરવામાં આવેલ હોય, તમામ દર્દીઓને બેંકના ખાતાની માહિતી લેવામાં આવેલ હોય, દરેકને નિક્ષય પોષણ યોજનાનો પ્રથમ હપ્તો મળેલ હોય, દરેક દર્દીને પોષણ કીટ મળેલ હોય અને અગાઉના વર્ષનો સક્સેસ રેટ 85%થી વધુ હોય તેવા તમામ માપદંડો સિદ્ધ કરે તેવી ગ્રામ પંચાયતને ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવે છે. માતર તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર હૈદરાબાદની આરોગ્ય ટીમ દ્વારા આ ગામમાં તમામ માપદંડો પૂર્ણ કરીને તાલુકામાં આ પ્રકારનું સૌપ્રથમ ટીબી મુક્ત પંચાયતનું બિરુદ હાંસલ કરેલ છે, જે અન્ય ગ્રામ પંચાયત માટે પ્રેરણારૂપ છે.